તો જય માતાજી મિત્રો, welcome to my new vlog. તો આજે ઘરે બેઠા બેઠા કંટાળ્યા હતા, સવારે ચાર વાગી દીધી આખા દિવસની. તો વિચારતા હતા અત્યારે શું કરું, અને પછી વિચાર આવ્યો કે ચાલો ખેતરમાં થોડું મોજ મસ્તી કરતા આવીએ.
अच्छा।
અને પણ અમારા ખેતર બતાવીએ અને નેચર બતાવીએ ગામડાનું. તો ચલો. તમે ક્ષેત્રમાં વાવેતરની હાલત જોઈ શકો છો. આ છેલ્લા 2-3 દિવસથી વરસાદ પણ વધારે આવે છે અને પવન પણ સાથે ખૂબ જ હતો. તો શું હાલત થઈ છે, બધું નીચે પડી ગયું છે. તો લેડો આગળ મળીએ. અને આપણા ભાઈના અંગાત લઈ લીધો છે.
લાઈક કરજો, શેર કરજો,
क्या बोला तूने?
તો કશું વાંધો નહીં ભાઈ. ભાઈ આપણે થોડું બોલવામાં થોડો કાચો છે, તો એ એમ કે છે સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આવી ગયા છીએ અને આપણા ખેતરમાં અડદ અને તલ વાયા છે, તમે જોઈ શકો છો મિત્રો. પરંતુ તેમની અંદર બહુ જ ઈયળો પડી છે, જેમને કાતરા કહેવાય છે.
आप कहाँ थे ज्ञानी बाबा?
તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, તમે આજનું વાતાવરણ જોઈ શકો છો.
वाह, क्या सीन है!
આપણે આપણા બીજા ખેતરમાં આવી ગયા છીએ અને આપણે આ ખેતરમાં લસકા બાજરી વાવી છે ગાયો અને ભેંસો માટે. તો આપણે રોજ સવારે અહીંયા જ વાટવા આવીએ છીએ. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે ખેતરમાં આવ્યા ઊભા હતા અને સામે થાંભલાના તાર ઉપર ઓલા બેઠા હતા. તો આપણે તેને જોયા તો મારો ભાઈ કે મને પણ ઓલા બોલાવતા આવડે છે.
नहीं, मैं नहीं मानता।
આપણે જોઈ લઈએ.
Wow, very dangerous!
હું તો જોઈને ચક થઈ ગયો કે આ કેવી રીતે કરે છે, પણ સારું એવું ટેલેન્ટ છે. તમે જોઈ શકો છો મિત્રો. તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે બધા ક્ષેત્રમાં ફરીને પાછા આવતા રહીએ છીએ બોર ઉપર પાછા. તો આપણો વ્લોગ આપણે અહીંયા ખતમ કરીએ છીએ અને મિત્રો, સપોર્ટ કરતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી.